નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને આજે આપણે જોવાના છે ફેન્સી લહેરિયા, એકદમ ક્રશવાળી ડિઝાઇન છે અને આખી પ્રિન્ટેડ સાડી છે. કલરની મેચિંગની વાત કરીએ તો ટોટલી પાંચ કલર છે બતાવવાને. અને આમાંથી તમને કોઈ બી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બધા કલર ટુ કલરના મેચિંગમાં ઉપર છે અને આ બધા કલર પહેલાં જોઈ શકો છો. આપણે પહેલાં પછી એક સાડી ઓપન કરીને બતાવવાના છે અને તમને કોઈ કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બધા કલર મસ્ત કલર છે અને એકદમ નવા કલર છે. આ બી કલર એકદમ મોરપીછ અને પિંક રાણી કલર આવશે. પછી આ રીતનો ટમેટા કલર અને ગ્રીન કલર આવશે. અને આ આવશે આપણે મરૂન કલર અને ગ્રીન કલર. આ પીસ આપણે ઓપન કરીને જોઈએ એટલે કઈ રીતની ડિઝાઇન આવશે આખી અને કઈ આખી પ્રિન્ટેડ સાડી આવશે. અને આખો આ રીતનો આખો શોર્ટ પલ્લુ આવશે. એકદમ ફેન્સી લહેરિયા છે અને એકદમ ક્રશવાળા છે. Crush લહેરિયા, કલર મેચિંગ ટોટલી પાંચ છે. કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. અને આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે. અને આ એમનું આવશે બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં પણ આ રીતની આખી ઝીણી બુટીવાળું બ્લાઉઝ આવશે પ્રિન્ટેડ. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજ નવા વિડીયો અપલોડ કરીએ છીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.